માન્ય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જેમણે શિક્ષણની મૂળ ધારા એમના જે વડા એવા આપણા કેબિનેટ મંત્રી, ઉત્સાહી, મારી સાથે સતત એમનું માર્ગદર્શન મને મળી રહ્યું છે એવા સન્માન્ય જીતુભાઈ વાઘાણી સાહેબ, એવા જ આ વિસ્તારના સંતરામપુરના ધારાસભ્ય, આપણા રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ, ગોધરા અને મોરવા હરફના ધારાસભ્ય અને એમઓએસ આરોગ્ય વિભાગ એવા નિમિષાબેન, મંચ ઉપર બિરાજમાન રજિસ્ટ્રાર, આપ સૌ મારા ઘણા બધા વડીલો, એમપી, એમએલએ, એક્સ મિનિસ્ટર, સમાજની અંદરથી જે સજ્જનો બિરાજમાન સ્ટેજ ઉપર છે એવા સૌ સજ્જનો, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, પોલીસ વિભાગના મેડમ, એસપી મેડમ, આપ સૌ વિદ્યાર્થી, આ પહેલી વખત આપણે એ ફિઝિકલ કોન્વોકેશન અને ગોલ્ડ મેડલ વિતરણ કાર્યક્રમ આજે કરી રહ્યા છે એવા સૌ વિદ્યાર્થી ભાઈઓ બહેનો, મારા સિન્ડિકેટના સદસ્યો, એજ્યુકેટિવ કાઉન્સિલના સદસ્યો, બોર્ડ ઓફ ગવર્નન્સના સદસ્યો, પ્રેસ અને મીડિયાના સદસ્યો, જે આખી વ્યવસ્થા સરકારી વ્યવસ્થાની અંદર જેટલા બધા અધિકારી છે, પોલીસ છે, સપોર્ટિંગ સ્ટાફ છે, આ બધાને હું યુનિવર્સિટી વતી, મારી ટીમ વતી આપ સૌનું સ્વાગત કરું છું. આ યુનિવર્સિટી 2015ની અંદર એકથી પાસ થઈ અને તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન આ યુનિવર્સિટીની સ્થાપના કરવા એ 2015ની અંદર આવેલા અને ત્યારબાદ પહેલા કુલપતિ મહેન્દ્રભાઈ પાડલિયાએ કામગીરી કરી. એમણે જે કામગીરી કરી પછી મને એની જવાબદારી આપવામાં આવી. જગ્યા 142 એકરની જગ્યા જે જગ્યાએ આનંદીબેને ફાળવેલી હતી એ જગ્યા ઉપર જગ્યાનો એ મૂળભૂત રીતે એ જગ્યા લીધી. એ જગ્યા ઉપર છેલ્લા 1.5 વર્ષથી કામગીરી ચાલી રહી છે. બિલ્ડિંગ એ પૂર્ણતાને આરે છે. અત્યારે ફર્નિચર અને નાનું મોટું જે કામ બાકી છે એનું ફિનિશિંગ થઈ રહ્યું છે. 116 કરોડનો પ્રોજેક્ટ, એમાંથી રાજ્ય સરકારે એ વખતે આનંદીબેને અમને શરૂઆતમાં જ 35 કરોડ એ વખતે આપેલા, એને કારણે અત્યારે કામ લગભગ પૂર્ણતાને આરે ફેબ્રુઆરીમાં થઈ જશે. આ વિસ્તારની વિરાસત, જે મહેલોની વિરાસત છે, એનું રિફ્લેક્શન આ બિલ્ડિંગમાં થાય એનો વિચાર અમારી એજ્યુકેટિવ કાઉન્સિલે કર્યો. બિલ્ડિંગ પોતે જાવતા બોલે કે આ યુનિવર્સિટી આ વિસ્તારને હું રિપ્રેઝેન્ટ કરું છું, એની વ્યવસ્થાનો વિચાર બિલ્ડિંગ પોતે બોલે એ વિચારધારા સાથે આ બિલ્ડિંગની આખી એક પરિકલ્પના ઊભી કરી. અત્યારે તમે એ પિક્ચરમાં જોશો, લગભગ પૂર્ણતાને આરે છે. એ બધી જ જે વ્યવસ્થા હતી, મુશ્કેલી હતી જમીનની નાની મોટી, એ બધી જ મારા રાજ્ય સરકારના અધિકારી, કલેક્ટર સાહેબ, પોલીસ ડિપાર્ટમેન્ટ, ડીડીઓ સાહેબ, આ બધાના ખૂબ જ સહકારથી એ સંપૂર્ણ પૂર્ણ થઈ રહ્યું છે. અને આવતા જૂનથી કદાચ અમે બધા ત્યાં બિલ્ડિંગ શિફ્ટ કરીને જઈ રહ્યા છીએ. મને કહેતા આનંદ થાય છે કે જ્યારે 2015માં મુખ્યમંત્રી તરીકે આનંદીબેન આવેલા અને હું પાટલિયા સાહેબને અહીંયા મૂકવા આવેલો રાજકોટથી, એ કુલપતિ ત્યાં હતા મારા પહેલા. અને જોગાનુજોગ એવું થયું કે અહીંયા એના પછી પણ હું ફરી પાછો આવ્યો ત્યારે આનંદબેન, વસુબેન, આ બધા લોકોએ એ યુનિવર્સિટીનું એક નાનું બિલ્ડિંગ આપ્યું અમને, અને 7 કર્મચારી સાથે 1,40,000 વિદ્યાર્થી. અને જ્યારે શરૂઆત કરી ત્યારે મેડમ અમારી પાસે 67,000 વિદ્યાર્થી, 91 કોલેજ અને 7 કર્મચારી એની સાથે શરૂઆત કરેલી. આજે 215 કોલેજ 5 જિલ્લાની અંદર, બરોડા ગ્રામ્ય, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, આ 5 જિલ્લાની 215 કોલેજો એ આજની તારીખે સંલગ્ન છે. 1,40,000 વિદ્યાર્થી. બેનવે બરોબર એ વખતે ચિંતા કરી હશે આદિવાસી વિસ્તારની. બેનનું તો મૂળ કામ આ છે કે મહિલા, પીડિત, વંચિત એ વ્યવસ્થા, એના પ્રવાસો આ જ વિસ્તારમાં કરવા. ખૂબ પ્રવાસો આ વિસ્તારમાં માન્ય ગવર્નર યુપી આપણા આનંદીબેને ખૂબ કર્યા છે અને એની ચિંતા આ વિસ્તારની એમણે જોઈ કે મધ્ય ગુજરાતની આ ચિંતા છે. ઝાલોદનો માણસ એ અમદાવાદ સુધી જાય, એનો ખર્ચ, એની વ્યવસ્થા એ કશું જ નહોતું. અને એમણે આ વિચાર કર્યો, આ અને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી બંને એ પોતે આવીને એની સ્થાપના કરી. આજે તમે જે સપનું જોઈ રહ્યા હતા બેન, આજે એ 5 વર્ષ પૂરા કરીને છઠ્ઠા વર્ષમાં અમે પ્રવેશી ગયા છે. આજે આ યુનિવર્સિટીના 1,40,000 વિદ્યાર્થી એ અગત્યની વાત નથી, નંબર્સ વધે એ અગત્યનું નથી, પણ સાથે સાથે એની ગુણવત્તા વધે અને એનું કામ મુખ્યમંત્રી સાહેબની હાજરીમાં એ કહું છું કે કામ બરોબર 700 640 વિદ્યાર્થી એ પીએચડી શરૂઆત કરી. મેડમ, પહેલે દિવસે પરિણામ પીએચડી લેવાય, એક્ઝામ 2 વાગે પૂરી થાય, 6 વાગે ઓનલાઈન એના રિઝલ્ટ મૂકી જાય અને ગુજરાત આખાની અંદર એક લેન્ડમાર્ક ઊભો કર્યો. એક વર્ષ નહીં. અને હું કાયમ કહું છું કે જ્યારે જ્યારે તમે કોઈ પરિણામ પ્રાપ્ત કરો એ એક્સિડેન્ટલ ન હોવું જોઈએ, એ તમારી હેબિટ હોવી જોઈએ. અને મેં મારી ટીમને કીધું હતું કે 2 વાગે એક્ઝામ પૂરી થાય, 6 વાગે એટ એની કોર્સ રિઝલ્ટ ડિક્લેર થવું જોઈએ. એમાં રિઝર્વેશન પણ આવી જાય, એનું પાસિંગ સ્ટાન્ડર્ડ પણ આવી જાય અને ઝીરો ડિફેક્ટ રહેવી જોઈએ. અને એક દિવસ માટે નહીં, ત્રણે ત્રણ વર્ષ રહેવી જોઈએ તો જ તમે કહેવાય, બાકી તો એ એક્સિડન્ટ કહેવાય. અને એ બરોબર અમે ત્રણે ત્રણ વર્ષ કર્યું. 640 વિદ્યાર્થી અત્યારે પીએચડી કરી રહ્યા છે. આ વિસ્તારના વિદ્યાર્થી પીએચડી કરવા એમએસ યુનિવર્સિટીમાં જતા એકાદ બે લેવાય, ત્યાર પછી એ ગુજરાત યુનિવર્સિટીમાં જાય, સરદાર પટેલમાં જાય. મારા જ વિદ્યાર્થી 640 વિદ્યાર્થી. ગુજરાતમાં બે જ યુનિવર્સિટી એવી છે, એક ભાવનગર યુનિવર્સિટીમાં હોમિયોપેથનું રિસર્ચ થાય છે અને બીજી એવી ગુજરાતની આ યુનિવર્સિટી છે કે મેડિકલ અને પેરામેડિકલની અંદર એ રિસર્ચ, એ ક્લિનિકલ રિસર્ચ થાય છે, એ આ યુનિવર્સિટીમાં થાય. એમાં 28 વિદ્યાર્થી છે. આ નાની મોટી ઘટના તમને લાગે, પણ 10 વર્ષ પછી આ યુનિવર્સિટી અત્યારે 5મા નંબરની યુનિવર્સિટી તરફ આગળ વધી રહી છે. ગુજરાત યુનિવર્સિટી, રાજકોટ, સુરત, પાટણ અને પછી 5મા નંબરના વોલ્યુમ સાથેની આ યુનિવર્સિટી છે. મારા વિદ્યાર્થીને મેં કીધેલું 2020માં કે આપણે ગોલ્ડ મેડલ કોન્વોકેશન ઓનલાઈન કરી દઈએ છીએ, કોવિડની પરિસ્થિતિ છે, શું કરવું? એક પણ વિદ્યાર્થી ગોલ્ડ મેડલ લેવા બેન આવ્યા નહીં. કીધું કે જ્યારે ફિઝિકલ થાય તેથી જ ગોલ્ડ મેડલ લેવો છે, ત્યાં સુધી મારે ગોલ્ડ મેડલ નથી લેવો. એની આ સાક્ષી છે. એટલે લોકો કહે છે કે આ વિસ્તારની અંદર જે એની સૌમ્યતા, એની સહજતા, એની સરળતા અને જે લક્ષ્ય નક્કી કરે છે એ લક્ષ્ય કાયમ માટે. આ બધા જ વિદ્યાર્થી 3 વર્ષના બેન બેઠા છે. એ પહેલા વર્ષે 2020, 2021 અને 2022ની અંદર જે ગોલ્ડ મેડલ આવ્યા છે એ બધા જ છે. મને ચિંતા હતી કે એટલા બધા 96 લોકોને ગોલ્ડ મેડલ લેવા માટે આવે તો 96 મિનિટ જાય. કાલથી 2 દિવસથી અમે સતત પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે એની રિહર્સલ કરતા કેવી રીતે કરશું? બેનવે એની પર સરળતા કરી દીધી. કેટલા સહજ કે પ્રતાપસિંહ પહેલા ગોલ્ડ મેડલ ત્રીજા વર્ષના પૂરા થાય, બધાનો ફોટો પણ પડાવીશ. એટલા કોઈ સરળ. મેં તો એમની સાથે 2014માં પણ કામ કર્યું બેન સાથે. એ નિર્ણાયક મુખ્યમંત્રી જે વાત નક્કી કરે એ વાતને પૂરેપૂરો લક્ષ્ય સાથે આગળ વધે. અને આજે પણ એવું જ કીધું મને અત્યારે કે એ ગોલ્ડ મેડલ વાળા વિદ્યાર્થીને ફોટો પડવો હોય તો એક બધાને એક સાથે અહીં લાવજો. એ ત્રીજા વર્ષના, આગલા વર્ષના ને એના આગલા વર્ષના, પ્રેસિડિંગ પ્રીવિયસ યર્સના, એ બધા જ વિદ્યાર્થીઓને આપણે અહીંયા ગોલ્ડ મેડલ કરશું.
બેન, આ યુનિવર્સિટી એ 5 ડિપાર્ટમેન્ટ શરૂ કરવા જોઈએ. કોઈ પણ યુનિવર્સિટી શરૂ થાય તો એ 2F અને 12Bમાં જવી જોઈએ. 2Fમાં જઈ આ યુનિવર્સિટીએ લઈ લીધું. હવે 12Bની વાત છે. સરકારે અમને 35 પોસ્ટ આપી મારા ટેન્યોરમાં, એની સ્ક્રુટની પણ થઈ ગઈ, વેબસાઇટ ઉપર એની મેરિટ પણ મુકાઈ ગઈ, એલિજિબલ અને not eligible. સરકાર તરફથી જ્યારે સૂચના મળશે ત્યારે એની ભરતી પૂર્ણ કરી દેવામાં આવશે અને એ પણ પારદર્શક રીતે જેમ પીએચડીનું રિઝલ્ટ ડિક્લેર થાય છે એવી રીતે પારદર્શક રીતે પણ એ ભરતી કરવામાં આવશે. એની અંદર કોઈ જ પ્રકારની તમને જે કંઈ આશંકા હોય એ એક પણ પ્રકારની આશંકા અહીંયા નહીં રહે. અને એ થઈ જાય એટલે 12B મારું લક્ષ્ય છે કે ભરતી થાય, ડિપાર્ટમેન્ટ થાય ને 12B મળી જાય તો કરોડો રૂપિયાની ગ્રાન્ટ એ યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનમાંથી, કેન્દ્ર સરકારમાંથી એ આપણી યુનિવર્સિટીને મળે. એ તરફનો પ્રયાસ અમે કરી લીધો છે. આજે સેન્ટર ઓફ એક્સલન્સ 10 કરોડ રૂપિયાનું ખાતમુહૂર્ત પણ છે અને એની અંદર જે કંઈ નવું રિસર્ચ થાય છે એ આ ભવનની અંદર થાય. બિલ્ડિંગની બધી જ વ્યવસ્થાઓ પૂર્ણ થઈ ગઈ છે. મારા સિન્ડિકેટ મેં હમણાં જ પરામર્શ કરીને જીતુભાઈ સાથે કે આ જે કંઈ બાકી છે એની રિક્રુટમેન્ટ કરવાની છે. અને આ એક્ટ કેવો બનાવ્યો બેનવે, કેટલી બધી વિચાર, એની દ્રષ્ટિ, એનું વિઝન, એ વખતે એક્ટ બનાવ્યો. 2014થી 15માં બેનવે એક્ટ બનાવ્યો અને અહીંયા બધું જ નોમિનેશન રાખ્યું. ક્યાં સરકાર નોમિનેશન કરે અને ક્યાં વાઇસ ચાન્સલર પરામર્શ કરીને નોમિનેશન કરે. એટલે જે સમસ્યા બાકીની યુનિવર્સિટીમાં આવતી હતી એ બેન એ શિક્ષક પણ હતા, સાથે સાથે આચાર્ય પર રહ્યા, સાથે સાથે શિક્ષણ મંત્રી પર રહ્યા, ઘણો સમય રાજ્યના મુખ્યમંત્રી પર રહ્યા અને આજ યુપીની અંદર બધી સ્ટેટ યુનિવર્સિટીના ચાન્સેલર તરીકે અને ગવર્નર તરીકે કામ કરી રહ્યા છે. એને મૂળભૂત રીતે ક્યાં સમસ્યા છે એમનો સંપૂર્ણ ખ્યાલ એ બેનને છે. અને બેનને એટલા માટે આ બે યુનિવર્સિટી એવી બનાવી કે એમાં એક પણ પ્રકારનું રાજકારણ ન આવે અને જે કંઈ જે હડલ્સ હતી જે ટ્રેડિશનલ કન્વેન્શનલ સ્ટેટ યુનિવર્સિટીની એ એક પણ પ્રકારની ન આવે એની ચિંતા અહીંયા કરી. એટલે જ આ ધીરજથી કામની જે ગતિ છે એ બીજી કોઈ યુનિવર્સિટીમાં ન થાય. આ યુનિવર્સિટી બેન એવી પહેલી યુનિવર્સિટી છે ગુજરાતની કે જ્યાં ઈઆરપી બેઝ ઉપર ફાઇલિંગ સિસ્ટમ ક્લિયર થાય છે. એક પણ ફાઇલ મૂવ નથી થતી, ક્લાર્કથી લઈ સેક્શન ઓફિસરથી લઈ આસિસ્ટન્ટ રજિસ્ટ્રારથી લઈ રજિસ્ટ્રારથી અને વીસીથી. તમે કહો તો મારી મોબાઈલમાં અત્યારે એપ્લિકેશનમાં હું કહું કે મારી પાસે પેન્ડિંગ કેટલી ફાઇલ છે, કે આ ટેબલ ઉપર કેટલી પેન્ડિંગ ફાઇલ છે, એનું પણ અમે છેલ્લા 2 વર્ષથી ઝીરો ડિફેક્ટ સાથે કામ કરી રહ્યા છે. અને બેને અમને કીધું કે કાનપુર યુનિવર્સિટી ખૂબ સારું કામ કરે છે. એના કુલપતિ સાથે મિટિંગ કરી, પાઠક સાહેબ સાથે, એના પછી જે કન્વીનર હતા સીડીસીના ત્રિવેદી સાહેબ, એની સાથે મિટિંગ કરી, અમારી ટીમને લગાડી અને આ મહિનાની અંદર જીઓ મેપિંગ સ્ટ્રેટેજી, આ યુનિવર્સિટીના 5 જિલ્લાની કોલેજ ક્યાં છે, એનું સેન્ટર ક્યાં છે, એની પાસે અધ્યાપક કોણ છે અને ત્યાં પરીક્ષા લેવી તો સુવિધા શું છે, એની વ્યવસ્થા કાનપુર યુનિવર્સિટી સાથે એમઓયુ કરી અને અમે આગળ વધી રહ્યા છીએ. આ નાની, આ તમે કહો કે કોઈ પણ યુનિવર્સિટી ગુજરાતની આ ઈઆરપી બેઝ સિસ્ટમ છે એનો અમલ નથી કરી શકતી. કારણ એક જ છે કે એક વખત નિર્ણય લઈ ગયા પછી એને રિફર બેક કરી શકાતો નથી, કારણ કે સર્વર બેઝ છે. તમારે રિફર બેક કરવો હોય તો પણ એની નોંધ એમાં રહી છે, રેકોર્ડ ઉપર રહી છે. એટલે તમારે જો નાની મોટી આગળ કરવી હોય તો આમાં ન થઈ શકે. આ સિસ્ટમ એ પારદર્શક સિસ્ટમ છે. એનો અમલ હું કાનપુર હોઉં, હું લખનઉ હોઉં કે હું દિલ્હી હોઉં, મારી ફાઇલ એ ઝીરો ડે ડિફેક્ટ ફાઇલમાં અમે માનીએ છીએ. Every day zero file day, આવો વિચાર સાથે અમે એ ખૂબ આગળ એની અંદર વધી રહ્યા છે. આજે મને સમય બહુ જ સીમિત છે, મારે ઘણું બધું કહેવું છે, પણ સમયની પાબંદી છે અને હું મેનેજમેન્ટનો પ્રોફેસર છું, મારે એનું ધ્યાન રાખવું જોઈએ. એટલે આપ સૌ જ્યારે ગોલ્ડ મેડાલિસ્ટ છે અને ગોલ્ડ મેડાલિસ્ટને કાયમ માટેની એ ચિંતા હોય કે એનું ગોલ્ડ મેડલ લેવા માટે આવે, કારણ કે ગુજરાત યુનિવર્સિટીનો હું ડબલ ગોલ્ડ મેડાલિસ્ટ હતો. એની અંદરની ઉર્જા, એની જે અંદરનો તમારો જે ઉત્સાહ કેવો હશે એ મને હું અનુભવું છું. એમાં એક પણ વિદ્યાર્થી વંચિત ન રહી જાય એની ચિંતા છેલ્લા 2 દિવસથી કરતા હતા. આજે મેડમે એને પણ બધાને હા પાડી છે. 7-7 વિદ્યાર્થી આવશે, ગોલ્ડ મેડલ લેશે અને પછી ફોટો ફંક્શન પણ થશે. મારે વિદ્યાર્થીને એટલું કહેવું છે કે તમે આ કોન્વોકેશનની ડિગ્રી લો છો, ગોલ્ડ મેડલ પર લો છો, એને લાયક આપણે બનવું પડશે. જ્યારે મને મારા ઇન્ટરવ્યુમાં પહેલી વખત પૂછવામાં આવ્યું હતું કે તમે ગોલ્ડ મેડાલિસ્ટ છો તો તમારા એટલા વર્તણૂક હોવી જોઈએ, મારા ગુરુએ મને કીધેલું, તમે એવું ન કહી શકો કે આ મને આવડતું નથી. એ તમારી એ સમસ્યા ન હોવી જોઈએ, તમારો કોમ્પિટેટિવ એડવાન્ટેજ હોવો જોઈએ ગોલ્ડ મેડલ, કે જ્યાં તમે જાઓ ત્યાં એ લીડ તમે કરી શકો. એટલા માટે હું કાયમ માટે સ્વામી વિવેકાનંદની વાત મને યાદ આવે કે તમારો અંદરનો જે આત્મવિશ્વાસ છે એ બુલંદ રાખજો. પરિસ્થિતિ આવે ને જાય. ગીતા પર કહે છે કે સમ રહેવું. સમ રહેવું એટલે અનુકૂળતા પ્રતિકૂળતા એ તો શારીરિક છે, આત્મા સાથે એને કંઈ જ લેવા દેવા નથી, એ આવે ને જાય. એની અંદર અડીખમ કેવી રીતે રહેવું? સ્વામી વિવેકાનંદ કે આત્મવિશ્વાસ જાળવી રાખો. અને બીજું, આત્મવિશ્વાસ સાથે સાથે will power, તમારી ઈચ્છા શક્તિ એ ક્યારેય આ એક લક્ષ્ય પ્રાપ્ત કર્યા પછી બંધ નહીં થઈ જવી જોઈએ. સપનું દરરોજ જોવું જોઈએ. અને એટલા માટે કાયમ કહે છે આપણા સન્માનીય વડાપ્રધાન કે વિદ્યાર્થી, યુવાન વિદ્યાર્થી દિવસે પર સપના જોઈ. મને બરોબર યાદ છે, 2007માં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવેલા અને હું ત્યારે ડીન હતો, અને ત્યારે વિદ્યાર્થીને કીધું હતું કે વિદ્યાર્થીએ દિવસે સપના, અને સપના કેવા જોવા જોઈએ? ખૂબ જ મોટા, અકલ્પનીય, લોકો તમને મૂર્ખ સમજવા માંડે ત્યાં સુધીના સપના જોજો, એમાં ક્યારેય એ નહીં કરતા. અને ત્રીજું સકારાત્મકતા, પોઝિટિવિટી. કઈ પણ વસ્તુ થાય એમાં નકારાત્મકથી નહીં શરૂ કરો, ફરિયાદી નહીં બનો. Yes, we are fighter. અને આપણો મૂળ મંત્ર છે, સંઘર્ષ હમારા નારા હૈ, ડર કે આગે જીત હૈ, કમ વોટ મે, જે થવાનું થાય, I will reach to there. એ તમે જ્યાં સુધી નહીં કરો ત્યાં સુધી તમારો will power ઊભો નહીં થઈ શકે. અને ત્યાર પછી ક્રિયાશીલતા, કર્મ કરવું, સાત્વિક કર્મ કરવું. રાજસમાં નાનો મોટો પદાર્થ પ્રમાદનો ભોગની ઈચ્છા થતી હોય તો શારીરિક છે, આત્માની નથી. તો એ ક્રિયાશીલતા, એ સાત્વિક કર્મ કરવા માટે સમાજના કલ્યાણ માટે હું શું કરી શકું? મારો વિચાર નહીં, સ્વાર્થનો નહીં, પરમાર્થ માટે હું શું કરી શકું, એની ક્રિયાશીલતા એ તમે લાવજો. આ સ્વામી વિવેકાનંદે ચોથો મંત્ર આપેલો. અને પાંચમો મંત્ર આપેલો તો મહત્વાકાંક્ષા, પોઝિટિવ મહત્વાકાંક્ષા. કોઈનું છે એ લઈ લેવાનું નહીં, પણ આપણે લીટી કેવી રીતે મોટી કરી શકીએ અને સુવર્ણ ચંદ્રકને આપણે લાયક બનીએ. ગોવિંદ ગુરુ જે આ સપનું જેમણે અંગ્રેજો સામેની લડાઈની અંદર આ સમાજના ઉત્થાન માટે, આખા આદિવાસી સમાજના ઉત્થાન માટે જે પ્રયત્ન કરવામાં આવ્યો હતો, અને એનો વિચાર કરીને નરેન્દ્રભાઈએ અને તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેને કેટલા બધા કષ્ટ વેઠ્યા હશે, પોલિટિકલ કેટલા બધા પ્રેશર હશે, એની વચ્ચે પા યુનિવર્સિટીની સ્થાપના એ ગોધરાની અંદર કર્યું. એ એમની નિર્ણાયક શક્તિ હતી, એની ઈચ્છા શક્તિ હતી, એમનો will power હતો. એ મેં મારી આંખે જોયેલો છે. આપ સૌને ફરી વખત વંદન કરી, આપ સૌનું સ્વાગત કરી મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર માન્ય કુલપતિ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ સાહેબના આપના શાબ્દિક સ્વાગત અને પ્રાસંગિક ઉદ્બોધન માટે. શાબ્દિક સ્વાગત બાદ મંચસ્થ મહાનુભાવોનું પુસ્તક, સૂતરની આંટી અને ખાદીના રૂમાલથી આપણે સ્વાગત કરીશું. માન્ય કુલપતિ શ્રી પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ સાહેબ, માન્ય સાંસદ શ્રી વડોદરા શ્રીમતી રંજનબેન ભટ્ટ મેડમ, ડોક્ટર એમ કે મહેતા સાહેબ, સભ્ય શ્રી એજ્યુકેટિવ કાઉન્સિલ ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, આપ સૌને વિનંતી છે કે આપ આ કાર્યક્રમના માન્ય અધ્યક્ષ શ્રી અને ઉત્તર પ્રદેશના માન્ય રાજ્યપાલ શ્રી શ્રીમતી આનંદીબેન પટેલ સાહેબનું પુસ્તક, સૂતરની આંટી અને ખાદીના રૂમાલ દ્વારા પરંપરાગત સ્વાગત કરશો. સમારોહના અધ્યક્ષ અને માન્ય રાજ્યપાલ શ્રી ઉત્તર પ્રદેશ શ્રીમતી આનંદીબેન પટેલ સાહેબનું કુલપતિ શ્રી પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ સાહેબ, માન્ય સાંસદ શ્રી વડોદરા રંજનબેન ભટ્ટ મેડમ તેમજ ડોક્ટર એમ કે મહેતા સાહેબ સ્વાગત જોરદાર તાળીથી વધાવીશું.
જોરદાર તાળીથી વધાવીએ. માન્ય રાજ્યપાલ શ્રી ઉત્તર પ્રદેશ અને કાર્યક્રમના અધ્યક્ષ શ્રીમતી આનંદીબેન પટેલ સાહેબનું સ્વાગત જોરદાર તાળીથી વધાવીએ. ખૂબ ખૂબ આભાર. સહજ અને સરળ એવા માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સ્વાગત માટે માન્ય કુલપતિ શ્રી પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ સાહેબ, ડોક્ટર અનિલ સોલંકી રજિસ્ટ્રાર શ્રી તેમજ માન્ય સાંસદ શ્રી પંચમહાલ શ્રી રતનસિંહ રાઠોડ સાહેબને વિનંતી કરીએ છીએ, આપ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું પુસ્તક, સૂતરની આંટી અને ખાદીના રૂમાલ દ્વારા પરંપરાગત સ્વાગત કરશો. જેમની ગરિમામય ઉપસ્થિતિ છે તેવા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સ્વાગત પુસ્તક, સૂતરની આંટી અને ખાદીના રૂમાલ દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત થઈ રહ્યું છે. જોરદાર તાળીથી વધાવીએ. આપણી વચ્ચે ઉપસ્થિત માન્ય શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ, વિજ્ઞાન અને પ્રાદ્યોગિકી અતિથિ વિશેષ માન્ય શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબના સ્વાગત માટે માન્ય સાંસદ શ્રી દાહોદ જસવંત અને માન્ય ધારાસભ્ય શ્રી કાલોલ સુમનબેન ચૌહાણ સાહેબને વિનંતી છે માન્ય જીતુભાઈ વાઘાણી સાહેબના સ્વાગત માટે. સાથે માન્ય રાજ્યપાલ શ્રીનું પણ માન્ય જીતુભાઈ વાઘાણી સાહેબને શાલ અર્પણ કરશે. સાત પુસ્તક, સૂતરની આંટી અને ખાદીના રૂમાલ દ્વારા પરંપરાગત સ્વાગત માન્ય સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ, માન્ય ધારાસભ્ય શ્રી અને પૂર્વ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ તેમજ માન્ય ધારાસભ્ય શ્રી કાલોલ સુમનબેન ચૌહાણ સાહેબ દ્વારા તાળીઓથી વધાવીએ. મંચસ્થ મહાનુભાવોનું પરંપરાગત સ્વાગત થઈ રહ્યું છે. શ્રી કુલદીપસિંહ સોલંકી, સભ્ય શ્રી એક્ઝિક્યુટિવ કાઉન્સિલ, માન્ય ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવી સાહેબ તેમજ સભ્ય શ્રી એક્ઝિક્યુટિવ કાઉન્સિલ ઉપેન્દ્રભાઈ રાઠવા સાહેબને વિનંતી છે માન્ય મંત્રી શ્રી રાજ્યકક્ષા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબના સ્વાગત માટે.
સભ્યશ્રી એજ્યુકેટિવ કાઉન્સિલ કુલદીપસિંહ સોલંકી, માન્ય ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવી સાહેબ, શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા સાહેબ, સભ્યશ્રી એજ્યુકેટિવ કાઉન્સિલ, સૌને વિનંતી છે આપ માન્ય મંત્રી સાહેબ શ્રી રાજ્ય કક્ષા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબનું સ્વાગત. માન્ય મંત્રી સાહેબ શ્રીનું સ્વાગત થઈ રહ્યું છે, જોરદાર તાળીથી વધાવીએ. માન્ય ધારાસભ્ય શ્રી લુણાવાડા શ્રી જિજ્ઞેશભાઈ સેવક સાહેબ, માન્ય જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ સાહેબને વિનંતી છે. માન્ય મંત્રી શ્રી આદિજાતિ વિકાસ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ, તબીબી શિક્ષણ શ્રીમતી નિમિષાબેન સુથાર સાહેબનું સ્વાગત કરશો. માન્ય ધારાસભ્ય શ્રી લુણાવાડા જિજ્ઞેશભાઈ સેવક સાહેબ, માન્ય જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ સાહેબ દ્વારા સ્વાગત કરવા વિનંતી છે. માન્ય મંત્રી શ્રી રાજ્યકક્ષા આદિજાતિ વિકાસ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ, તબીબી શિક્ષણ શ્રીમતી નિમિષાબેન સુથાર સાહેબનું સ્વાગત થઈ રહ્યું છે, જોરદાર તાળીથી વધાવીએ. માન્ય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કુમારી કામિનીબેન સોલંકી, સભ્યશ્રી એજ્યુકેટિવ કાઉન્સિલ ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, વિનંતી છે કે તેઓ માન્ય કુલપતિ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ સાહેબનું સ્વાગત કરે. શ્રી નરેન્દ્રભાઈ સોની તેમજ કામિનીબેન સોલંકી મેડમને વિનંતી છે પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ સાહેબ માન્ય કુલપતિ શ્રીના સ્વાગત માટે. શ્રી નરેન્દ્રભાઈ સોનીને વિનંતી છે માન્ય કુલપતિ શ્રીનું સ્વાગત જોરદાર તાળીથી વધાવીએ. સભ્યશ્રી executive council doctor MB Patel સાહેબ અને સભ્યશ્રી academic council doctor MB Dabhi સાહેબને વિનંતી છે આપ માન્ય કુલ સચિવ શ્રી ડોક્ટર અનિલ સોલંકી સાહેબનું સ્વાગત કરશો. Registrar Shri Govind Guru university doctor Anilbhai Solanki સાહેબનું સ્વાગત જોરદાર તાળીથી વધાવીએ. સૂતરની આંટી, પુસ્તક અને ખાદીના રૂમાલ દ્વારા સ્વાગત. માન્ય સાંસદ શ્રી રતનસિંહ રાઠોડ સાહેબને વિનંતી છે તેઓ માન્ય રાજ્યપાલ શ્રી આનંદીબેન પટેલ સાહેબને મોમેન્ટો અને બુકે અર્પણ કરે. સાથે તેઓ માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રીને મોમેન્ટો અને બુકે અર્પણ કરશે. સાથે માન્ય મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને પણ સ્વાગત સન્માન માટે માન્ય રતનસિંહ રાઠોડ સાહેબને વિનંતી છે.
માન્ય સાંસદ શ્રી રતનસિંહ રાઠોડ સાહેબ દ્વારા માન્ય રાજ્યપાલ શ્રી આનંદીબેન પટેલ સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ માન્ય મંત્રી સાહેબ શ્રીનું સ્વાગત. તાળીઓથી વધાવીએ પરંપરાગત સ્વાગત મોમેન્ટો અને બુકે દ્વારા માન્ય રાજ્યપાલ શ્રીનું સાંસદ શ્રી દ્વારા. માન્ય રાજ્યકક્ષા મંત્રી શ્રી નિમિષાબેન સુતાર સાહેબને વિનંતી છે, માન્ય રાજ્યપાલ શ્રી આનંદીબેન પટેલ સાહેબનું શાલ દ્વારા તેમજ માન્ય મુખ્યમંત્રી શ્રીના શાલ દ્વારા સ્વાગત માટે માન્ય નિમિષાબેન સુતાર સાહેબને વિનંતી છે કે આપ માન્ય રાજ્યપાલ શ્રી શ્રીમતી આનંદીબેન પટેલ સાહેબને શાલ દ્વારા સ્વાગત કરશો. માન્ય ધારાસભ્ય શ્રી સુમનબેન ચૌહાણ સાહેબને વિનંતી છે કે તેઓ પણ માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય રાજ્યપાલ શ્રીને મોમેન્ટો દ્વારા સ્વાગત કરે. માન્ય ધારાસભ્ય શ્રી કાલોલ સુશ્રી સુમનબેન ચૌહાણ સાહેબ દ્વારા માન્ય રાજ્યપાલ શ્રીને મોમેન્ટો અર્પણ કરવા માટે વિનંતી છે. અને આપણી વચ્ચે ઉપસ્થિત માન્ય સાંસદ શ્રીઓ, માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, માન્ય જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી, મહીસાગર, પંચમહાલ સૌના કુમકુમ તિલક દ્વારા સ્વાગત કરવા માટે વિનંતી કરીએ છીએ નિધિબેન ચતવાણીને કે તેઓ માન્ય સાંસદ શ્રી રતનસિંહ રાઠોડ સાહેબનું તિલક દ્વારા સ્વાગત, માન્ય જસવંતસિંહ ભાભોર સાહેબનું તિલક દ્વારા સ્વાગત, માન્ય સાંસદ શ્રી વડોદરા સુમનબેન ચૌહાણ સાહેબ દ્વારા સ્મૃતિ ચિહ્ન અર્પણ થઈ રહ્યું છે માન્ય સીએમ સાહેબશ્રીને. માન્ય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીનું સ્વાગત કુમકુમ તિલક દ્વારા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ સાહેબનું કુમકુમ તિલક દ્વારા સ્વાગત, માન્ય બચુભાઈ ખાબડ સાહેબનું પણ સ્વાગત, માન્ય ધારાસભ્ય શ્રી લુણાવાડા તેમજ અભયસિંહ તડવી સાહેબનું, માન્ય જિલ્લા કલેક્ટર શ્રી સુજલ મયાત્રા સાહેબ, માન્ય ડીડીઓ સાહેબ શ્રી અર્જુનસિંહ રાઠોડ સાહેબ, માન્ય રેન્જ આઈજી સાહેબ શ્રીનું પણ કુમકુમ તિલક દ્વારા સ્વાગત. આ સ્વાગત વિધિને એકવાર જોરદાર તાળીથી વધાવીએ. ખૂબ ખૂબ આભાર સૌનો. અમૃતમ તુ વિદ્યા એવા સંકલ્પ સાથે વર્ષ 2015માં આરંભાયેલી આ ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની એક ટૂંકી ફિલ્મ દ્વારા આપણે ઝલક નિહાળીશું. વિનંતી છે એલઈડી સ્ક્રીન પર ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની ઝલક પ્રસ્તુત કરવા માટે.
એક સંત, એક સમાજ સુધારક, એક ગુરુ.